I respect you from the bottom of my heart યાર.
તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ડાયરામાં. મિત્રો નમસ્કાર, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. તો મિત્રો, આજે તારીખ છે પચીસ અને આજે જો આપણે ક્યાં જઈ રહ્યા છીએ તમને ખબર છે? છેલ્લે બેલો બધું પેક કરી રહ્યા છીએ આપણે. આપણે જઈ રહ્યા છીએ ડાયરામાં. તો ચાલો તૈયાર થઈ જઈએ અને પછી આપણે કન્ટિન્યુ વીડિયો ચાલુ કરવી. વિડીયોમાં બનાવી રહેજો બધા મિત્રો. ચાલો જુઓ, આ ઘરકના હાઈવે રોડ બનાવ્યો છે મસ્ત જોરદાર. સામે છે ભુજિયો ડુંગર, તમે જોઈ શકો છો. સામે છે ભુજિયો ડુંગર અને હું જઈ રહ્યો છું. તો મિત્રો, જે આપણે ડાયરામાં જવાનું છે એ અહીંયાથી બે કિલોમીટર આગળ છે ડાયરો આપણે ગામ. તો જો મિત્રો, આવું કંઈ લોકેશન છે. તો બે કિલોમીટર અહીંયા સાધન કાંઈ નહીં મળે, તો આપણે હાલીને જવું પડશે. જો આવું કંઈક વાતાવરણ છે. અત્યારે વાગી ગયા સાંજના સાત, તમે જોઈ શકો છો. જઈએ આપણે, ચાલો હાલીને. બીજું જો સામે પવન ચક્કી છે. ચાલો મિત્રો, સારું ચાલો ડાયરામાં આપણે Devayt khavad અને rajbha gadhviને સાંભળવાના છે. તો મિત્રો, હમણાં તમને ખબર હતી કે Devayt khavad હમણાં જેલમાં હતા, તો કેવો અનુભવ છે એમનો, તો ખાસ કરી એના માટે આપણે સાંભળવા આવ્યા છીએ કે જેલમાં હતા તો પછી એનો અનુભવ શું છે, શું આપણે ભાષણ કરે છે, શું મતલબ ચર્ચા કરે છે, તો આપણે જોશું. આપણે બધા વિડીયોમાં બનાવી રહેજો, ખૂબ મજા આવવાની છે આજે. તો ચાલો, જય માતાજી, ડાયરામાં મળ્યું આપણે. જય માતાજી. એનું લોકેશન તમને બધું બતાવીશ, તો વિડીયોમાં બનાવી રહેજો મિત્રો. જય માતાજી.
જય મારા વાલા.
જો મિત્રો, આવું કંઈક મંદિર છે આપણે સામે lok dayro. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ડાયરામાં.
I respect you from the bottom of my heart, યાર. તો બ્રહ્મલોક મઢડાન હમીર ભાગીરથ શિવ સોરઠ સિરધરી એવા ધાર કળ કળ નીર નિર્મળ જ્યાં જાય ગંગા અવતરી. અનુધારવા તમ સગર ચારણ એક નેહડામાં નીસરી. બહુ નાનો એવો નેહડો, અને એને જામનગરના ગુલાબ કુંવરબાને એટલું કીધેલું કે જામનગરના સ્ટેટ ગુલાબ કુંવરબાને એટલું કીધું કે અમારા બંગલાના મોહ હોત ને તો અમે ઝૂંપડા નક્કી ન કર્યા હોત, અમારા બંગલાના મોહ ન હોય. આ જવાબ આપ્યો. એ ઝૂંપડાની આમાં વાત કરીશ. એક ઝૂંપડામાંથી બંગલો નહોતો ગુલાબ કુંવરબા, અમારા બંગલાના મોહ હોત તો અમે આ ઝૂંપડા નક્કી ન કર્યા હોત. અને અમે તો ઝૂંપડીએ બેઠા બેઠા વારના લીધા છે, કોટ દિવાળની તોળા રાત તપે બાપ મૈલ ઘોડાને હાંકવા, અને તારા ઘોડાના ડાબલે અઢારે પાદર આપું મારી જે ખોડિયાર ભૂલી જવો. તો બ્રહ્મલોક મઢડાન હમીર ભગીરથ શિવ સોરઠ સિરધરી એવહ ધાર કળ કળ નીર નિર્મળ જ્યાં જાય ગંગા અવતરી. અનુધારવા તમ સગર ચારણ એક નેહડા માની શ્રી એ નવલાખ પોકરણ કળ ગરજે અવતરી નાયે કરી ધજાળાનું આંગણું લોમેરું ધામ જેને બનાવી દીધું. હાથમાં માળાનો બેરખો લઈ અને તુહી ઠાકર, તુહી ઠાકર, તુહી ઠાકર, તુહી ઠાકર, રામ રટે રોટા બટે ઉનકો બડો સભાગ. આ તો કળજુગ કાજલની કોટડી જેમાં દોલત લગે નહીં દાગ. રામ રટે રોટા બટે આ તો ઉનકો બડો સૌભાગ. રામના નામની હારે હારે જે નક્ષત્ર હાંક્યા છે. આપણે એક એક નિહાળી ગયા સોનગઢના પાદરમાંથી શરૂઆત કરો, ગુરુ ગેબીનાથના પાદરમાંથી, અને એક એક પરગણામાં સત્તાધારથી, પાળિયાથી લઈ, આપા ઝાલાથી લઈ, મોરડીથી લઈ અને તમે બધી જ ધજાળાથી લઈ અને ઠેઠ સત્તાધારના પાદર સુધી વયા જાઓ. હું ઘણીવાર ડાયરામાં બોલ્યો છું આયા કે દુનિયામાં પાદરમાં ઉભેલો પાળિયો પૂજાય, અરે મંદિરમાં બેહારેલી ભગવાનની મૂર્તિ માતાજીના ફળા પૂજાય, પણ દુનિયામાં પાડા પૂજાય ને એ તો આ પાંચાળની ધરતીના પંજા લાગી ગયા છે જેના પાડા પૂજાતા હોય. ભગવત મામા પાડા પૂજાય જેના આ ચિરાગ છે. અને એમાં આ ધજાળાનો ઠાકર ને તો રોકડિયો ઠાકર કીધો છે, જેનો જવાબ રોકડો હોય. અને જેને જેને ભરોસો રાખીને આયા ખાલી પ્રાર્થના કરી છે એને આબરૂ એને કોઈ દી જવા નથી દીધી. હું ઘણીવાર આ દુહો કહું છું, દીવો આડી વાટનો અમારા કુળમાં કરેલ હોય, અમે ન કર્યો હોય કદાચ, અમારાથી ન થયો હોય, પણ અમારી પેઢીઓમાં જો કોક દી તારી સામે આમ બે અગરબત્તી ફેરવી હોય, જો આડી વાટનો દીવો કર્યો હોય, દીવો આડી વાટનો અમારા કુળમાં કરેલો હોય તો જાવા દેતી ની જોગણી હવે લાખે વાતું એ લાજ તો તો હવે લાખે આવા ન દેતી આયા. આવા જ એને હૈયાના ભાવથી હાકલા કર્યા ને ભગવાન આવ્યો, માતાજી આવી, જગદંબા આવી, આવા અનેક દાખલાઓ છે. આ બધા નામી અનામી સંતો છે, બધાના નામથી પરિચિત નથી, પણ બધા સંતોના ચરણોમાં મારા વંદન. પાળિયાદનું નામ આપે એટલે વિહામણ બાપુ યાદ આવે, ઉરડ બાપુ યાદ આવે અને તે છતાં આબરૂ અમે દીપાવી દીધી. થાય સરખામણી તો ઉતરતા છીએ અને તે છતાં આબરૂ દીપાવી દીધી. અરે એમના મહેલને રોશની આપવા અમે અમારી ઝૂંપડી જલાવી દીધી. તમારા બંગલામાં અંજવાળું પડતું હોય તો અમને અમારી ઝૂંપડી હળગાવવામાં વાંધો નથી, અમે ઝૂંપડી હળગાવી. ઝૂંપડી હળગે એટલી વેળા તો અંજવાળું પડે ને બંગલામાં. આવું જે જીવીને વયા ગયા એને જગત ક્યારેય નથી ભૂલી. અને એવી એક પરંપરા, દેહાન પરંપરા, જ્યાં ધર્મના થાંભલા ધજાયું બાવન બાવન ગજની ફડાકા મારે છે, એવી લોક સાહિત્યની પરંપરાની વાતો કરવા આપણે મળ્યા છીએ. ભાઈ rajbha gadhvi પણ છે, એમને આપણે સાંભળવા છે. બધાનો આપણે જે પણ કલાકારો બિરાજે છે એમને આનંદ કરાવો છે. અને એ માટે હું શરૂઆતમાં મેં કીધું એમ, મને ગમતી આ કવિતા છે ત્રિભુવનજીની, એક કડી મારા બોલી અને કાર્યક્રમને બહુ સમયને મર્યાદામાં સાચવવો છે. ત્યારે તો હૃદય ગૌરવ ભર્યા જન રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી રામ તકતા.
એક નાકને કારણે મર્દ નર નારીઓ આઈ હરખથી મોતના સાજ સજતા, આઈ હૃદય ગૌરવ ભર્યા જન રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હમ તજતા. એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા, અન શીર સાટે મળે મૈત્રી મોંઘી જહા, એવી પૂર્ણ આ તીર્થની પ્રેમ જરણી. એ ભલી ભારતી ભોમની વગર તન આવડી, ધન ધન હો ધન આ સૌરાષ્ટ્ર ધરણી, ધન ધન ઓ ધન પાંચાળ ધરણી. ભૂપત મામા આને પાંચાળ કીધું છે. હવે સાંભળજો. આય વંક ગઢ ભીમોરે પટા ધર નાજીઓ, આહા, આય વંક ગઢ ભીમોરે પટા ધર નાજીઓ, અન આશરા ધર્મ એને ઉજાયો. આહા, મહેમાન ગતિ જો કરાવે. સાંભળજો, દુશ્મની ખાનદાન મળે તો મજા આવે. હાથરડી નદીના કાંઠે દીધી ઘોડા ઊભા રાખ્યા. પ્રસંગ તો મોટો છે, ભૂપત મામા કહો હમણાં. અને કહેવાયું કે ભોકાવાળા દરબારને કહો કે ચોટીલા દરબાર મહેમાન બન્યા છે. શિરામણ તૈયાર થઈ ગયા અને આ બાજુ ભાગડતા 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 પડખલી વાટકી આવે અને કોઈ હામા મળીને એટલું કીધું, ભોકાવાળા ક્યાં જાવ છો? કે ચોટીલા દરબાર રામ ખાચર મહેમાન બન્યા છે, હાથરડી નદીના કાંઠે ઉતારા કર્યા છે, શિરામણ કરાવવા જાઉં છું, કહુંબો કરાવવા જાઉં છું. અરે તમારા કહુંબામાં ધૂળ પડે, તમને ખબર છે દરબાર ક્યાંથી આવ્યા કે ના? કે તમારા માસિયાઈ ભાઈનું ઢીમ ઢાળીને આવ્યા છે. ક્યાં? શું વાત કરો છો? હા, કે તો કાગડા કૂતરાને ખવડાવી દો. અને ચોટીલા દરબાર રામને એટલું કહેજો રામભાઈને કે અમારી હદમાં છો એટલે અમારાથી કાંઈ થાય નહીં, હિમાડા મૂકી દે અને અમારું હામયું કરવાની તૈયારી રાખે. આને દુશ્મનની ખાનદાની આ પ્રસંગ તમને છેલ્લે સંભળાવું અહીંથી કેવા દુશ્મનો હતા. અને આ બાજુ ચોટીલા દરબારને કીધું, ભોગાવાળાને ખબર પડી ગઈ કે તમે મામૈયાવાળાને મારી લાવ્યા છો, કેવા દુશ્મન છે તમે. સાંભળજો આ કથા, આપણે લોક સાહિત્યની વાતો કરવી છે. અને હવે સાંભળજો તમે, આ જે હતી વાતો એટલે ત્રિભુવનજી આ કવિતામાં કહે છે, વાત છેલ્લે પૂરી કરી સાહિત્ય, પણ શું કીધું? આહા, તો કડક ધરતી જહા ખડગની આકરી, અને એમાં ડુંગરા ડુંગરીને કરાડો, એ મુકુટ સા મંદિરો ગાજતા સિરધણી. આ જે મુકુટ સા મંદિર, તમે જો આમ ઘુમટવાળા મંદિરો દેખાય છે, એ મુકુટ સા મંદિરો ગાજતા સિરધણી, ગજવતા ગગન ઊંચા પહાડો, અનગીર ગોરંભતી ગાય જે નેહમાં, અન ખલકતી દૂધની પીયુષ ઝરણી. જેના ફળિયામાં ગાયું બાંધી હોય, અમૃત જેવા દૂધ આવતા હોય, એ જ હરખ છે. ને તમે જોયું નથી હરક કેવું હોય, નરક કેવું હોય, ક્યારે નથી જોયું આયા. જેના ફળિયામાં એક બે પાંચ ગાયો બાંધી હોય, અમૃત જેવા જેના દૂધ આવતા હોય. તેત્રીસ કરોડ દેવતામાં આપણા શાસ્ત્રો કહે છે કે એમાં વાસ છે.
તો હેલો મિત્રો, ડાયરો પૂરો થઈ ગયો છે. જુઓ તમે, મંડપ મંડપ બધું ખુલ્લો થઈ ગયું છે, ડાયરો પૂરો થઈ ગયો છે. તો મતલબ બસ આવું આવું હતું મિત્રો ડાયરો બાયરો બધું. તો મિત્રો ચલો, વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો અને નેક્સ્ટ બ્લોગ જોવાની રાહ જોજો. ચલો, જય માતાજી, જય હિન્દ.